હેલો ટુ યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજે તો વાતાવરણ બહુ જ ખરાબ હતું અને આપણે સવારમાં ઊભા થઈ થઈને આવ્યા આપણે ધાબા પર, અને ધાબા પર આવીને જોયું પણ વાતાવરણ તો બહુ કંઈક ખરાબ હતું. તો આમ જોઈ શકો છો તમે કે કાવિત્રાનું કંઈક વાતાવરણ હતું. વરસાદ પણ આવી ગયો, પણ અત્યારે બંધ થઈ ગયો. અત્યારે જેવો તેવો છાંટા આવતા. હા, વરસાદ આવવાની શક્યતા તો ફૂલે ફૂલ હતી પાછી. એટલે આ પછી આપણે ધાબા પર આવીને જોયું કે કેવો નજારો છે, કે કેવું સીન આવે એમ છે. પછી આપણે જો કંઈક આવતરાનો નજારો હતો, કંઈક મોસમ હતું. મોસમ બહુ ખરાબ હતું અને વાદળ બહુ હતા અને વરસાદ તો આવતો હતી પણ જેવો તેવો આવતો. ને આજે આપણે ભાઈની દુકાન ઉદઘાટન છે, તો આપણે જવાનું તો આપણે ભાઈની દુકાને, પણ આપણે ભાઈની દુકાને ચાલો હવે આપણે જઈ ભાઈની દુકાને. તો અહીં હેઠે ઘરે આવીને જોયું ને તો અહીંયા ભાઈ ને ભાભીની બધા કરતા બધું સાફ, કેમ કે વરસાદ આવ્યો એટલે બધું લાદી ભીનાઈ ગઈ. અને બપ્પા જોતા ફોનમાં સમાચાર ઘરે બેઠા બેઠા જો ને આ પાછળ તો આપણે બપ્પા જોતા સમાચાર ને બા ઊભા અહીંયા, અને ભાઈ ને ભાભી બે વરસાદ આવેલો હતો એ તો પછી બધું સારું કરતા. હા, તો જો એ બે જણા કંઈક બધું ધોવે છે રસોડું. પછી નાથી આવી ગયા આપણે પછી આપણા ભાઈની દુકાનની ઉદઘાટનમાં. અને ઉદઘાટનમાં આવ્યા હતા અહીંયા બધા આવીને બધા માણસ આવી ગયા અને ચા પાણી પી લીધા. અને ગોરદાદા જે વિધિ કરતા હતા, આપણે કંઈ અહીંયા ગયા નહીં, આપણે બહારને બહાર ઊભા રહ્યા. જો હું છે ને અમારા ભાઈનો છોકરો છે જેની દુકાનનું ઉદઘાટન છે. જો આ ભાઈ આપણા વિશાલભાઈ છે. અને બધા પબ્લિક અહીં દુકાનની દુકાને ઉભેલ હતા. અને અહીંયા અમારા બે વરસાદના કોને ખબર ભીના થતા તો ઊભા હશે તે ઓઢીને જો તમે જોઈ શકો. પછી તો આપણે ગયા, જો આપણે જવાનું હતું દુકાન વગર, તો આપણે પણ ઘડીક વાર ઊભા રહ્યા. પછી આપણે પછી અહીં દુકાન તરફ ગયા. તો તો આપણે વિશાલભાઈ તો ગયા દુકાન તરફ ને આપણે આવી ગયા દુકાને. દુકાન જો કંઈક આવો ગોરદાદા વિધિ કરતા, અહીં ભાઈ બધી બેઠેલા છે. તો આપણા ભાઈની બે ગયેલા હતા પૂંજામાં દુકાનની. તો પછી બેનને બોલાવી, ગોરદાદા છેડા છેડી છોડો કે બે બંનેની છેડા છેડી છોડો, તો આપણે બેન આવી ગયા પછી છેડા છેડી છોડવા. પછી બેને ફાઇનલી પછી માટા ભાઈની છેડા છેડી છોડ નાખી. અને પછી ગોરદાદાએ કીધું બધા કે બે જણા બધાના આશીર્વાદ લીધા. તો પછી ગોરદાદા બહાર આવીને સાંજલા કરવા માંડ્યા બધાને.
એનકા બધા ઊભા ને તો અમારા ભાઈ તો બહુ જ ખુશી હતા. અને અમારા અહીંયા ટોળ વળીને બેઠેલા હતા, બધા વાટ જોઈ રહ્યા કે હવે ઉદઘાટન થઈ ગયું, સાંજલા થઈ ગયા, સા આવી ગઈ, હવે આપણે વસ્તુ કરે છે, પણ ઉદઘાટનમાં વસ્તુ સિવાય તો કાંઈ ભેગું ન થાય. તો અમારા બધા અમારા માતા થુલ્યા. અને અમારા આ ભાઈ પછી અંજર બાઈમાં સા વેસાતી અને અમારા ભાઈ પછી પછી આપણે ભાઈ લઈને પછી સેવડો અને પેંડા ભરવાનું કામ ચાલુ કરી દીધું ભાઈઓએ, કેમ કે ઉદઘાટન હોય ને સેવડો અને પેંડા સિવાય તો ઉદઘાટન હોય નહીં. પછી આવી જાય આપણે દુકાન અંજર માતાજીનું સીન લીધું આપણે માતાજી ગેલંબેમાનું. તો તમને દેખાડી આખી દુકાન જોઈ લે. આવી તરહના બધા બબલા ટીંગેરા અને બિસ્કુટની ડબ્બી વ્યવસ્થિત એક એક ખાનામાં ગોઠવેલી હતી. રોલ હતા, સિંગદાણા પટ્ટી, બધી વસ્તુ અહીં ટોટલિંગ વસ્તુ મળી. હજી ભાગવાળો આવ્યો નહોતો એટલે ઓછો ભાગ હતો ને. પછી તો કાફી સમય પછી ઉદઘાટન થઈ ગયું. પછી બધા પછી ભાઈ આવી ગયા ગલ્લા ઉપર ને જો આ બધું કંઈક આવું વસ્તુ હતું દુકાનમાં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો માટે મારી ચેનલને, પેજને સબસ્ક્રાઈબ કરી લાવશો.